GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
આજે દાહોદ શહેરમાં તારીખ 27/5 સોમવારના રોજ એમકે એકેડમી તરફથી દાહોદ જિલ્લાની સર્વે સ્કૂલના વિદ્યાર્થી 10મા ધોરણ અને 12 ધોરણના સારા પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને સ્ટુડન્ટ ઓફ the year એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદ જિલ્લા મામલતદાર મનોજ મિશ્રા અને ભરતભાઈ સોલંકીના હસ્તે કાર્યક્રમની શરૂઆત થઈ હતી અને આ કાર્યક્રમમાં અન્ય મહેમાન નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડાંક, નગરપાલિકા કાઉન્સિલર ફાતેમા કપૂર, બીજેપીના તાલુકા ઉપપ્રમુખ નીલકંઠ ઠક્કર અને કાર્યક્રમના sponsor Avantika hotel, Rahul motors, mister cake, Shivlucky dairy, CSC centre અને દાહોદ શહેરના સર્વે મીડિયાકર્મી મિત્રોના સહયોગથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો, જેમાં 120થી વધારે વિદ્યાર્થીઓને તથા વિદ્યાર્થિનીઓને એવોર્ડ આપવામાં આવ્યું અને સફળતાપૂર્વક પૂર્ણ થયું. આ સંપૂર્ણ કાર્યક્રમ નીતિન બારી અને કુલદીપ ઉપાધ્યાયના નેતૃત્વના હેઠળ પૂર્ણ થયો હતો.